તાજિયા જુલુસના રૂટ પર પોલીસ તંત્ર દ્વારા ફૂટ માર્ચ યોજવામાં આવી હતી. મોહરમના પર્વે શહેરમાં નીકળનારા તાજિયાના જુલુસ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા પોલીસ વડા સહિતના કાફલાએ તાજિયા જુલુસના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ યોજી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. શહેરના ઘોઘાગેટ ખાતેથી હાથ ધરાયેલ ફૂટ પેટ્રોલિંગમાં એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડ તેમજ તમામ પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ અને જવાનો સાથે એસઆરપીની કુમક જોડાઈ હતી.
આગામી દિવસમાં તાજિયા મોહરમનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવનાર છે, જે અંતર્ગત ભાવનગર જિલ્લામાં 120 જેટલા તાજિયા નીકળનાર છે, જેમાંથી 18 જેટલા મોટા તાજિયા નીકળનાર છે. આવતીકાલે કતલની રાતના દિવસે મોડી રાત સુધી તાજિયા અલગ અલગ વિસ્તારમાં ફરી અને પરમ દિવસે તાજિયાનો તહેવાર પૂર્ણ થનાર છે. ભાવનગર શહેરમાં ભાવનગર ડીવાયએસપી શ્રી સિંઘાલ તથા શહેર વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, local crime branch, special operation ગ્રુપના તમામ અધિકારી અને પોલીસ કર્મચારીઓ સાથે ભાવનગર શહેરમાં જે વિસ્તારમાં તાજિયા મોહરમનો તહેવારનું જુલુસ નીકળનાર છે, જ્યાં સ્થાનિક જગ્યાએ તાજિયા દર્શન માટે રોકાનાર છે, એ તમામ જગ્યા ઉપર આજે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. સમગ્ર રૂટ ઉપર કેટલી જગ્યાએ વોચ ટાવર લગાવવાના છે, ડીએમ ઓફિસ તરફથી કઈ જગ્યાએ વાહન માટેનું ડાયવર્ઝન આપવામાં આવેલું છે તથા વિસ્તારમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે એ માટેનો અવલોકન માટે આજની આ ડ્રાઈવ રાખવામાં આવેલી હતી. આવતીકાલે સાંજે 4 વાગ્યાથી તાજિયાનો બંદોબસ્ત શરૂ થનાર છે. ભાવનગર જિલ્લામાં 4 ડીવાયએસપી, 14 પોલીસ ઇન્સ્પેક્ટર અને 600થી પણ વધુ પોલીસ જવાનો, 700 જેટલા હોમગાર્ડના જવાનો, 2 પ્લાટૂન એસઆરપીના જવાનો આ બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે.